બનાસકાંઠા જિલ્લાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર અને લોકસંપર્કમાં સતત મતદારોથી કરી રહ્યા છે. વોર્ડ નંબર અગિયાર સોનબાગ સોનપતિ હનુમાન પાસે મોડી સાંજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પાલનપુર શહેર ભાજપના પ્રમુખ દલપતભાઈ બારોટનું સન્માન કર્યું હતું અને મોટી સંખ્યામાં મતદારો ઉપસ્થિત રહ્યા હતા, જેથી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરીને વિજય બનાવવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, પાલનપુર નગરપાલિકાના નગરસેવકો સહિત લઘુમતી મોરચાના કારોબારી સભ્ય સિકંદરભાઈ સમા તેમના સમર્થકો સાથે ઉપસ્થિત રહ્યા હતા.
કે મોદીનો ખાસ જિલ્લો બનાસ, એમના માટે બનાસકાંઠા વિશેષ છે અને આપણા સૌ માટે. હું એટલા માટે કહું છું કે જ્યારે બાવીસો કરોડની વાત મારી આગળ આવે ત્યારે હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો એના પહેલા મહિનાની અંદર એમને મને એ કીધું હતું કે પાંચ પ યાદ રાખવાના: પાણી, પર્યાવરણ, પશુપાલન, પોષણ. તો પહેલું મેં કીધું, આપણો પાણી પકડીએ. જેટલા બી પ્રશ્નો હું લઈને ગયો એ મારું પહેલા મહિનાની અંદર બધા જ સરસ રીતે ભૂપેન્દ્રભાઈ પટેલે મને, ભૂપેન્દ્રભાઈ સાહેબે, મુખ્યમંત્રી સાહેબે મારી વાત સ્વીકારી લીધી.